આ રીલ ખાસ પ્રેગ્નેન્ટ બહેનો અને તેના પરિવાર માટે છે. ગુજરાત સરકાર દ્વારા પ્રેગ્નેન્ટ બહેનોને નમોશ્રી યોજના દ્વારા રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. હવે આ સહાય લેવા માટે તેને નજીકની આંગણવાડીમાંથી એક ફોર્મ લેવાનું હોય છે અને તે ફોર્મ ભરીને આપવાનું હોય છે. પરંતુ આ યોજના મારફત cyberfraud દ્વારા અત્યારે નવું એક ફ્રોડ આચરવામાં આવી રહ્યું છે. આ ફ્રોડને આચરવા માટે સાયબર ફ્રોડો બહેનો અથવા તેમના પરિવારને ફોન કરે છે અને પૂછે છે કે તમને સહાય મળી ગઈ કે નહીં, અને જો ના પાડે તો તેના મોબાઈલમાં એક ઓટીપી મોકલે છે અને આ ઓટીપી જો તમે આપી દો તો તમારું બેંક એકાઉન્ટ સાફ કરી નાખે છે, અથવા તો તમારા મોબાઈલમાં એક લિંક મોકલશે અને આ લિંક ઉપર જો તમે ક્લિક કરશો તો તમારા ગૂગલ પે, ફોનપે અથવા તો પેટીએમ મારફત તમારા ખાતામાંથી તમામ રકમ ઉપાડી લેશે. તાજેતરમાં જ રાજકોટના કાંગસિયાળી ગામમાં આ પ્રકારની 5 ઘટના સામે આવી હતી. હવે તમારા મોબાઈલમાં આવો કોઈ ફોન આવે તો તેને ક્યારેય ઓટીપી ન આપો, આવી લિંક મોકલવામાં આવે તો તેને ક્લિક ન કરો અને વધારે શંકાસ્પદ જણાય તો નજીકની આંગણવાડી બહેનોનો સંપર્ક કરી અને તેને આ મુદ્દે જાણ કરો. જો ભૂલથી પણ તમે આ ફ્રોડનો શિકાર બની ગયા હોય તો સાયબર હેલ્પલાઇન 1930 નંબર ઉપર ફોન કરીને તમારી ફરિયાદ જણાવો. જેથી હવે જાગૃત રહો અને બીજાને જાગૃત રાખવા માટે આ રીલને તેને શેર કરી દો.